મિત્રો, ફરીથી આપ સૌનું એક નવા વિડીયોમાં સ્વાગત છે. તો મિત્રો, તમે આયુષ્યમાન કાર્ડ આના વિશે સાંભળ્યું જે હશે અને જો ન સાંભળ્યું હોય તો આ વિડીયો જોયા પછી તેના વિશેની તમને સંપૂર્ણ માહિતી મળી જશે. મિત્રો, સરકાર દ્વારા એક યોજના ચલાવવામાં આવી રહી છે અને એ છે આયુષ્યમાન કાર્ડ. અગાઉ જે જોવામાં આવે તો આરએસબીવાય કાર્ડ, રાષ્ટ્રીય સ્વાસ્થ્ય બીમા યોજના કાર્ડ હતું. ત્યાર ત્યાર પછી મા કાર્ડ આવ્યું, એમ એ મુખ્યમંત્રી અમૃતમ કાર્ડ, અને અત્યારે વર્તમાનમાં જે છે એ છે આયુષ્યમાન કાર્ડ. તો આ એનો વિવિધ સ્વરૂપો બદલાતા આવેલા છે અને અત્યારે આયુષ્યમાન કાર્ડ આયુષ્યમાન કાર્ડ તરીકે ચાલુ છે. તો આ આયુષ્યમાન કાર્ડ શું છે, તો એના વિશે મિત્રો આપણે આ વિડીયોની અંદર જોઈશું. એના પહેલાં મિત્રો, તમે જો આ ચેનલ ઉપર નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો. તો ચાલો મિત્રો, જોઈએ હવે આયુષ્યમાન કાર્ડ વિશે. મિત્રો, આ આયુષ્યમાન કાર્ડ જે છે એનો જે ફોટો જે છે એની બેક સાઈડનો ફોટો છે, પાછળની સાઈડનો, એમાં એક વાક્ય લખવામાં આવેલું છે, સ્વાસ્થ્યનું વરદાન આયુષ્યમાન. તો મિત્રો, આ વાક્ય ઉપરથી પણ તમને ખ્યાલ આવી શકે છે કે આ કાર્ડનું કેટલું મહત્વ હશે. આયુષ્યમાન એટલે કે લાંબુ આયુષ્ય. અને એના વિશે મિત્રો તો જોઈએ હવે આ કાર્ડ વિશે. મિત્રો, આયુષ્યમાન કાર્ડ જે ગરીબ લોકો સારવાર નથી કરાવી શકતા, જે આર્થિક સ્થિતિ નબળી હોવાના કારણે જે અમુક જે રોગો થતા હોય છે અને એમાં જે ખાસ કરીને જે ભારે રોગો હોય, કેન્સર જેવા, કિડની જેવા આવા ભારે રોગો અને જો અસ્થિભંગ જેવા ભારે પ્રકારના રોગો હોય તો એ માટે સારવારના પૈસા પણ નથી હોતા. તો આવા લોકો માટે આ ખૂબ જ ઉપયોગી અને મહત્ત્વની યોજના છે, જે પ્રધાનમંત્રી આયુષ્યમાન ભારત યોજના તરીકે ઓળખાય છે. અને આ યોજના હેઠળ મિત્રો અત્યારે દસ લાખ સુધીની સારવાર ફ્રીમાં થતી હોય છે. અગાઉ પાંચ લાખ હતી, હાલમાં દસ લાખ કરવામાં આવેલી છે. આયુષ્યમાન કાર્ડને મળતી સારવાર એટલે કે આયુષ્યમાન કાર્ડ ઉપર જે છે એને આધારે મળતી સારવાર છે. એમાં મુખ્યત્વે જે મુખ્ય મહત્વના ભારે રોગો હોય તો એવા મેડિસિન, બાળ રોગ, હૃદય રોગ, આંખની બીમારી, કિડની અને યુરિનરી ટ્રેક, મેડિકલ મેનેજમેન્ટ, માનસિક બીમારી, નવજાત શિશુ કેન્સર, હાડકાના રોગ, ન્યુરો સર્જિકલ, સ્ત્રી રોગ વગેરેનો સમાવેશ થાય છે. અને મિત્રો, આ લિસ્ટમાં નથી, આ સિવાય પણ ઘણી બધી એવી બીમારીઓ છે કે આવા ભારે પ્રકારના જે રોગો હોય તો એ સ્થિતિમાં આ કાર્ડ દ્વારા જે સારવાર જે છે એ દસ લાખ સુધીની મળવાપાત્ર છે. મિત્રો, તો તમારા પરિવારમાંથી જો કોઈ પણ એવી વ્યક્તિ આ જો નબળી સ્થિતિ છે, જે બે હજાર અગિયારની વસ્તી ગણતરી છે, જો એની અંદર નામ હોય તો તેમને આ કાર્ડ મળી શકે છે, આયુષ્યમાન કાર્ડ. અને જો આ લિસ્ટમાં નામ ન હોય તો એવા મિત્રોને પણ, જો એવા પરિવારો છે તો એમનો પણ કાર્ડ બની શકે છે. તો એના માટે જે આવકની જે મર્યાદા નિશ્ચિત કરવામાં આવેલી છે સરકારશ્રી દ્વારા, અને સમયાંતરે આવક મર્યાદામાં ફેરફાર પણ થતો હોય છે. અગાઉ એક લાખ વીસ હજાર હતી, ત્યાર પછી અઢી લાખ જેવી હતી, ચાર લાખ જેવી કરવામાં આવેલી છે. તો આ પ્રકારે જે આટલી જે આવક ધરાવતા હોય તો એવા ઉમેદવારો નજીકના જે જો ગ્રામીણ વિસ્તાર હોય તો ગ્રામ પંચાયત ત્યાંથી જે આવક અંગેનું જે ફોર્મ મેળવી ત્યાંથી ડિટેલ્સ તલાટી કમ મંત્રી પાસેથી ભરી અને આવકનો દાખલો મેળવી શકે છે અને એના આધારે આ જે કાર્ડ જે છે એ ઇસ્યુ કરવામાં આવતું હોય છે. અને ત્યાંથી તાલુકા પંચાયતમાંથી પણ અમુક દાખલા કઢાવી શકે છે આવકના. અને આ રીતના મિત્રો તો એ આવકના દાખલાને આધારે જે છે તો આ આયુષ્યમાન કાર્ડ જે છે એ બની શકતું હોય છે. અને દરેક પરિવારના દરેક વ્યક્તિ માટે આયુષ્યમાન કાર્ડ જે છે એ અલગ અલગ બની શકે છે, એટલે કે દરેક વ્યક્તિ માટે અલગ અલગ કાર્ડ બનાવવું જરૂરી છે. આ કઢાવ કાર્ડ બનાવવા માટેની જે પ્રોસિજર પ્રોસિજર છે એની અંદર મુખ્યમંત્રી અમૃતમ કાર્ડ જે એક્ટિવ જે હતું તો એ લોકો માટે માત્ર કેવાયસી જ કરવાનું રહેશે અને આવક અને એમણે આવકના દાખલા કઢાવવાની જરૂર રહેતી નથી. અને જે કેવાયસીની અંદર છે મા કાર્ડ હોય, ration card, Aadhaar card, mobile number અને આટલી ડિટેલ્સ હોય તો આ કેવાયસી થઈ શકે છે મિત્રો. અને આના માટે જે ફિંગરપ્રિન્ટ પણ આપવાની રહેતી હોય છે આંખથી અથવા આધાર કાર્ડ કાર્ડ સાથે જે લિંક મોબાઈલ નંબર હોય તો એના ઉપર ઓટીપી પણ આવતો હોય છે અને આ રીતને નવું આયુષ્યમાન કાર્ડ કાઢી શકાતું હોય છે. અને આના માટે જે છે મિત્રો તમારે જે નજીકનું તમારું જે કંઈ પણ જે ખાસ કરીને જે આંગણવાડી કેન્દ્ર છે, પેટા આરોગ્ય કેન્દ્ર છે, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને આ સિવાય નજીકના જે સામૂહિક આરોગ્ય કેન્દ્ર હોય અથવા તો સિવિલ હોસ્પિટલ હોય તો ત્યાંથી આ અંગેની સંપૂર્ણ માહિતી મિત્રો મળી શકે છે. અને તમે આ કાર્ડ જે છે એ કઈ કઈ જે રોગોની સારવારો છે અને રાજ્યની અંદર કઈ કઈ હોસ્પિટલો છે કે જ્યાં આ આયુષ્યમાન કાર્ડ માન્ય છે અને એના આધારે સારવાર થઈ શકે છે, તો એની પણ વિગત મિત્રો ત્યાંથી તમને મળી રહેશે અને આ કાર્ડ પણ મળી રહેશે. તો મિત્રો ખાસ કરીને તમારા પરિવારના જે કંઈ પણ સભ્યો છે તો દરેકનું આ અલગ અલગથી આયુષ્યમાન કાર્ડ બનતું હોય છે તો એ બનાવડાવી લેવું. ખાસ કરીને જે નબળી પરિસ્થિતિ ધરાવતા હોય, જે બે હજાર અગિયારની જે વસ્તી જે સામાજિક, આર્થિક અને જાતિ આધારિત જે વસ્તી ગણતરી હતી એટલે કે જે સર્વેક્ષણ હતું એ યાદીમાં જે નામ હોય તો તેમને ઓનલાઈન જ આ જે થઈ શકે છે કાર્ડ, એમને સેન્ટરમાં ન જાય તો પણ બની શકે છે. અને ઓનલાઈન વેરિફિકેશન કરાવવાનું રહેશે એટલે કે કેવાયસી કરવાનું રહેશે. અને આ સિવાય મિત્રો જે આવકના દાખલાને આધારે જેમણે પણ આ જે કાર્ડ કઢાવવાનું હોય તો એ તો એમણે એક વખત ત્યાં નજીકના જે આ જે સીવીસી સેન્ટર છે અથવા તો સીએસસી સેન્ટર છે કે નજીકના જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે, પેટા આરોગ્ય કેન્દ્ર છે, જ્યાં આ કામગીરી થતી હોય તો ત્યાં જઈને કરાવી લેવી જરૂરી છે. અને મિત્રો તો આ રીતને તમે આ જે આયુષ્યમાન કાર્ડ યોજના જે છે એનો લાભ મેળવી શકો છો. તો મિત્રો તમારી આજુબાજુ જે કંઈ પણ આ પ્રકારની સ્થિતિ ધરાવતા હોય તો એ લોકોને જાણ કરો, જેથી કરીને એ લોકો આયુષ્યમાન કઢાવી શકે. જે ચાર લાખ કે પાંચ લાખ ચાર લાખ સુધીની અંદરની આવક ધરાવતા હોય તો એવા નબળી પરિસ્થિતિ ધરાવતા લોકોને જરૂરથી મિત્રો તમે વાત કરો કે જેથી કરીને આ કાર્ડ કઢાવી શકે. મિત્રો અત્યારે તમે જાણતા હશો કે જે હેલ્થ ઇન્સ્યોરન્સ એ પણ વિવિધ જે વીમા કંપનીઓ છે એમના દ્વારા શરૂ કરવામાં આવેલો છે અને એના માટે પ્રીમિયમ પણ જમા કરાવવાનું રહેતું હોય છે સમયાંતરે, કોઈ વાર્ષિક હોય અથવા તો માસિક હોય, એ રીતના પ્રીમિયમ દ્વારા પણ આ પ્રકારના જે રોગોની સારવાર અંગેની જે વીમા પોલિસી આપવામાં આવતી હોય છે. તો મિત્રો, જે નબળી પરિસ્થિતિ ધરાવતા હોય છે તેવા પરિવારો માટે આ જે આયુષ્યમાન કાર્ડ છે એ ખૂબ જ ઉપયોગી અને મહત્ત્વનું બની રહેશે. તો ચાલો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. Okay, bye.